નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો માટે નાણાં વિભાગના નાયબ સચિવે કરી મોટી જાહેરાત, ખૂબ ખુશખબર કહી શકાય મિત્રો, તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ તમને ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, પેન્શન બાબતે કોઈ પરિપત્ર આવે, પગાર બાબતે, ડીએ બાબતે કોઈ પણ અપડેટ આવે તમે જાણ કરવામાં આવશે તો જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. વીડિયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરીશું ગુજરાત રાજ્યના પેન્શનો બાબતે જ. ગુજરાત રાજ્ય ગુજરાત સરકારે રાજ ગુજરાત રાજ્ય સરકારે કર્મચારીઓના સામાન્ય ભવિષ્ય નિધિ જીપીએફ એકાઉન્ટમાં હવે વાર્ષિક રૂપિયા પાંચ લાખ સુધી જમા કરાવી શકશે તેવો આદેશ કર્યો છે. હકીકતમાં ભારત સરકાર જીપીએફમાં જમા કરવાની રકમ મર્યાદા નક્કી કરવા માટે અગિયારમી ઓક્ટોબર બે હજાર બાવીસથી બીજી બીજી નવેમ્બર બે હજાર બાવીસના રોજ પત્ર લખીને સૂચના આપી હતી. રાજ્ય નાણાં વિભાગ હવે તેના અમલ માટે સૂચના આપી દેવામાં આવે છે. પાસ કર્યું છે કે એ અમલમાં એક લે એક લે એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થઈ રહેલા નવા નાણાકીય વર્ષથી શરૂ થશે. અને નાણાં વિભાગના નાયબ સચિવ આઈડી આઈડી ચૌધરી સહિતના શનિવાર પ્રસિદ્ધ ઠરાવમાં જીપીએફમાં વાર્ષિક કેટલા રૂપિયા જમા કરી શકાય તે અંગે સૂચના જાહેર કરવામાં આવી છે. જેમાં કહેવાયું છે કે વર્ષ ઓગણીસો ચોવન ઠરાવથી સરકારી કર્મચારીના મૂળ પગાર દસ ટકાની રકમ ફરજિયાતપણે જીપીએફમાં જમા કરવાની કરાવી શકાતી નથી. મિત્રો, ત્યાં બાદમાં વર્ષ બાદ વર્ષમાં બે ચૌદના તેઓ સુધારા કરીને મળેલા કર્મચારી મહત્તમ પચાસ ટકા સુધી મહત્તમ કપાઈ કરેલી કપાઈ કરી લઈ જવાની હતી. બાદ કેટલી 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 રકમ જીપીએફ જમા કરાવવાની તેની કોઈ જ મર્યાદા ન હતી. આજે ભારત સરકારે વર્ષ બે હજાર અગિયારમાં વર્ષ બે ઓફિસ મેમોરેન્ડમની મહત્તમ મર્યાદા નિયત કરેલા વર્ષ બે ચોવીસ પચીસની વાર્ષિક રૂપિયા પાંચ લાખની મર્યાદા નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, આ લેટેસ્ટ અપડેટ મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.